તો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઘાયલ આશિક વ્લોગમાં. તો કાયમ માટે બનાવી રહેજો. તો આપણે આજે જવાનું છે હરીભાઈના ચાના પાર્લરે. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, બરોબર? તો આપણે હવે ઘરથી નીકળી જવાનું છે. આપણે નીકળી ગયા છીએ, બરોબર? અને આપણે જઈશું ડાયરેક્ટ હવે ભીલડી, કારણ કે હરીભાઈની ચાની દુકાને. તો બરોબર, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો આપણે ઘરથી નીકળી ગયા છીએ. આ છે આપણું ઝોપલું, તો ખોલી દઈએ. એ ખોલી દીધું. અને આ છે આપણી વ્હાઈટ, જે ભીલડી જવા માટે રસ્તો છે. તો રસ્તે આપણે આવી ગયા છીએ. તો આપણે જઈશું હવે સીધા ભીલડી, કારણ કે હરીભાઈની ચાની હોટલે, બરોબર? તો આપણે ચાની હોટલ હું તમને બતાવીશ, તો તમે જોતા રહેજો. તો રસ્તો છે, આપણે જઈએ, બરોબર? મિત્રો, આપણે જઈ રહ્યા છે ભીલડી, બરોબર? આપણે રોડ માંથી આવી ગયા છે. પરવીનસિંહ છે, પરવીનસિંહ હોન્ડા ચલાવે છે, પાછળ બેઠો છે, બરોબર? તો આપણે જઈશું હરીભાઈના પાર્લરે. તો તમે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. હરીભાઈના પાર્લરે જવાનું છે? તો અમે હરીભાઈના પાર્લરે જઈ રહ્યા છીએ, બરોબર? આ રસ્તો છે જે ભીલડી જવા માટેનો, જોઈ લો. તો આપણે જઈ રહ્યા છીએ હવે ભીલડી. હરીભાઈની ચા જે જગ્યાએ આપણે છે એ જગ્યાએ આપણે જવાનું છે. તો તમે જોતા રહો. તો મિત્રો, આપણે એક દોસ્તારને મળવા ગયા હતા, અહીંથી મળીને નીકળી ગયા છીએ આપણે. બિલ્ડિંગો જ છે આટલે, જોઈ લો. તો મિત્રો, આપણે એક દોસ્તારને મળીને નીકળી ગયા છીએ. આપણે જો હરીભાઈની ચા પાર્લર છે ત્યાં આપણે જવાનું. વિડીયોમાં જોતા રહેજો, બરોબર? આ જોઈ લો, સતી પાર્લર. ડોહલો ગેલ વસા પે ગયું લઈ ગયો.
હરીભાઈ ક્યાં હતા?
હા.
હરીભાઈ ક્યાં હતા?
હા, હરીભાઈની ચાનું બોર્ડ છે. આ દુકાન છે હરીભાઈ ચાની. પીતા રહેજો.
જાવ ને.
ચાલો, જાવું ને.
તો મિત્રો, અમારા વ્લોગમાં બના
તો મિત્રો, આપણે હરિભાઈનું ચાનું બોર્ડ બતાવી દઈએ કે રસ્તામાં બોર્ડ લગાવ્યું છે જે રોડના બાજુમાં છે એ. તો તમે આવો તો તમે જોઈ શકો, બરોબર? બોર્ડ બતાવી દઉં.
કે હાઈવે રોડ છે, એની બાજુમાં છે. આ જો હાઈવે રોડ છે અને હરિભાઈનું બોર્ડ પણ લગાવેલું છે. જેમને પણ ચા બીજી લેવી હોય તો આ નંબર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જોઈ લો હરિભાઈની ચા અને અહીંયા દુકાન આવેલી છે હરિભાઈની.
તો આપણે હરિભાઈની દુકાન તમને બતાવી દઉં, કારણ કે તમે આવો તો અહીંયા આવજો અને હરિભાઈની ચા તમે લઈ જાજો, બરોબર? અહીંયા ચા મળી રહી છે. હું તમને પૂરી તમને દુકાન બતાવીશું અને તમે ભીલડીમાં આવો તો અહીંયા આવવાનું ભૂલતા જ નહીં. એકવાર જરૂર મુલાકાત કરજો હરિભાઈની ચાની. તો આપણે જઈશું જે ચાની દુકાન છે એમાં. તો તમે જોઈ શકતા છો કે ચાના પડેકા પડ્યા છે. તો આપણે તમને હું ચાના પડેકા બતાવી દઉં કે આ ચાના પડેકા છે. તમે આ જોઈ શકતા છો, કિલોના પડેકા છે અને 200 ગ્રામના પણ હશે અહીંયા. તો તમે લેવા હોય તો તમે અહીંયા આવી શકો છો. આ તમામ ચા અહીંયા મળી રહેશે હરિભાની, સ્પેશિયલ હરિભાઈની ચા જ અહીંયા મળશે. જે હું તમને દુકાન બતાવી ત્યાં તમે આવીને લઈ જઈ શકો છો. તો હેડો.
આ જો ચા લઈને બેઠા છે અને આ બધા ચા લેવા આવેલા છે હરિભાઈની. જોઈ લો. શું ભાવ છે ચાનો?
આપણે 440 રૂપિયા કિલોના.
કિલોના 440 રૂપિયા. અને આ પેલા પેકેટ બીજા મળે?
250માં છે, 500માં છે.
તો 250 પેકેટ પણ મળશે, 500ના પેકેટ પણ મળશે. અહીંયા લેવા આવી જજો.
હોલસેલ ભાવે પણ મળી જાય.
હોલસેલ ભાવ પણ મળી જશે. હરીભાઈ હરીભાઈ થઈ રહી છે આખા ભીલડી. ત્યાં લેવા આવી જજો. આખા ગુજરાત બૂમ પડાઈ રહ્યા, બરોબર? તો દુકાન આ જગ્યા છે, તમે આવી જજો. હમણાં જ ઉદ્ઘાટન કર્યું હતું. આમાં ગાડીઓનું ગેરેજ છે અને એના સામે જ દુકાન છે હરીભા પાર્લર, બરોબર? તો એકવાર જરૂર મુલાકાત લેજો આ દુકાનની અને આવજો.